મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ. મહેસાણા શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ. રાધનપુર રોડ, મુખ્ય બજાર, ગોપીનાળા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. મોઢેરા સર્કલ, નાગલપુર કોલેજ રોડ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. તો મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ, શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. આખા ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચાહે મહેસાણા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી, બનાસકાંઠા હોય, તમામ જગ્યાએ ભારે વરસાદ વરસ્યો છે. પણ મહેસાણામાં ગોપીનાળા, મુખ્ય બજાર, પછી રાધનપુર રોડ, તમામ જગ્યાએ વરસાદ છે. વધુ વિગતો સાથે મહેસાણાથી સંવાદદાતા હારૂન ફોનલાઈન ઉપર જોડાયા છે. હારૂન, અત્યારે શું સ્થિતિ મહેસાણામાં?
મહેસાણા જિલ્લાની અંદર હાલ વરસાદ રોકાઈ ગયો છે, પરંતુ મહેસાણા શહેર અને આસપાસના વિસ્તારની અંદર થોડી વાર પહેલા ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જોકે જે રીતે વરસાદનું આગમન થયું, ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, જેના કારણે પાકને સીધો ફાયદો થઈ શકે. ખેડૂતોએ પોતાનું પાકનું વાવેતર કર્યું હતું ને તેમાં વરસાદ ખેંચાયો હતો, ત્યારે જરૂર ખેડૂતોની ચિંતા વધી હતી. પરંતુ જે રીતે ફરી એકવાર વરસાદે આગમન થયું છે ને વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. મહેસાણાના મોઢેરા ચોકડી, રાધનપુર ચોકડી, રામપુરા ચોકડી સહિતના તમામ વિસ્તારની અંદર વરસાદનું આગમન થતા ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાયા છે. પરંતુ જે રીતે વરસાદનું આગમન થયું છે ને આ વરસાદ ખેડૂતો માટે અમૃત સમાન છે, કારણ કે તેમના પાકને સીધો ફાયદો થઈ શકે, ત્યારે ખેડૂતોમાં જરૂર ખુશી જોવા મળી છે. જી.
આભાર હારૂન, વિગતો આપવા માટે.